आज की मेरी यह शायरी हिंदुस्तान की बहादुर बेटियों के लिए, उम्मीद करता हूँ आपको जरूर पसंद आएगी। जय हिंद, जय।
આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, એના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. જોરદાર હોય સવાર સવારમાં બધાની ગુડ મોર્નિંગ. જેટલા પણ ઇન્સ્ટા ફેમિલી બધાય જૂના છે એ તમે લાઈક કરજો, આજે શેર કરજો, નવા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા હોય જેટલા પણ નવા જોડાય છે, તમારા માટે રોજના કંઈક નવા નવા અંદાજમાં અમે લાવું છું વીડિયો અને જીવનમાં શું કરવું એ તમને બતાવીશ. તો બની રહીશું અને જય સિયારામ, જય બજરંગબલી, જય મહાકાળી. તો મિત્રો, આજે બધાને ખબર છે કે 26મી જાન્યુઆરી એ નિમિત્તે બધા ગામોમાં, બધાય ગામોમાં નિશાળે, આપણી ગામની પ્રાથમિક શાળાઓ હોય, મોટી હાઈસ્કૂલો હોય અને બધાએ તિરંગા ફરકતા હશે. પણ આજે અમારા ગામમાં પણ તિરંગા ફરકે છે મિત્રો નિશાળે. તમારા ગામમાં કયા કયા ગામમાં, બધાય ગામમાં તિરંગા ફરકતા છે. આખા દેશમાં, આખા ભારત દેશમાં, વિશ્વમાં, દેશ વિદેશમાં બધાય તિરંગા ફરકતા હશે, કારણ કે તિરંગા ફરકવો જોઈએ આજે અને ધ્યાન રાખીને ફરકાવજો. જેટલા પણ અમથા ભાઈઓ વીડિયો બનાવે છે તો તિરંગા નીચે નમી નહીં જાય એનું પણ ધ્યાન રાખજો મિત્રો. આજે અમારા ગામની નિશાળે એમ કહેવાય કે બે નિશાળો છે, બે ત્રણ છે, પણ કદાચ બે નિશાળે આપણે ફરશું. તો મિત્રો બન્યા રહીશું. બે નિશાળે ફરશું, કેટલી મજા આવે છે નિશાળમાં, બરાબર છે. અને કંઈ આપણા ગામની નિશાળનો તમને નજારો બતાવીશ, તો બન્યા રહીશું Ganesh Music બ્લોગમાં. કંઈ નહીં, બસ તમે જેવો સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ કરતા રહીજો. બાકી તમારા માટે કંઈક મેં નવું નવું લાવતો રહીશ, લાવતો રહીશ ને લાવતો રહીશ. બન્યા રહીશું Ganesh Music બ્લોગમાં.
હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. બધા મજામાં છો ને? Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મજામાં છો? અને 26મી જાન્યુઆરી છે, બધાને યુટ્યુબ ફેમિલીને Ganesh Music બ્લોગમાં તહેવારે મેં કહું છું તે અમારા ગુંદી ગામમાં પણ તો બધા એને 26મી જાન્યુઆરી યુટ્યુબ ફેમિલીને તો અમારા ગામમાં આજે તિરંગો અમારે નિશાળે ફરક છે એ તમને થોડો ઘણો બતાવશું અને બન્યા રહેજો.
બન્યા રહીજો. આપણી ગાડી પર સ્ટાર્ટ કરી છે અને આપણે જઈએ આવે ગામની નિશાળે, તો તમને ત્યાં જઈને મેં બતાવીશ. આપણે શર્ટ પણ બીજો બદલી કાઢ્યો છે, કારણ કે ઠંડી લાગે તો થોડું જાડું કાપડ પહેરવા પડશે મિત્રો. તો બન્યા રહેજો. ગાડી સ્ટાર્ટ કરી છે અને હવે આપણે નીકળીએ આપણા ગામની નિશાળે, તો કેટલી મજા આવે, તમે બન્યા રહેજો. આજે છોરા જોડે આપણે નિશાળના છોકરા જોડે આપણે મસ્તી કરવાની છે, બસ એમ જ. અને કોણ કોણ આવે છે આપણા ગામમાં નિશાળેથી, બાકી આપણે ઠંડી લાગે છે, થોડું ઘણું ખતરા આવે છે યાર.
હિન્દુસ્તાન, જય કિસાન. વંદે માતરમ, વંદે માતરમ, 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 માતરમ.
પાકિસ્તાન હમારા.
ફાઇનલી દોસ્તો, મારા ગામમાં મીટિંગ ચાલશે, તો અમે પહોંચવાની થોડી વાર છે. કાંઈ નહીં, બન્યા રહેજો તમે. હું તમને નજારો બતાવીશ.
हम नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे।
હરમલસિંહ રણજીતસિંહ. ચૌહાણ પ્રાંસીબેન અંકુરસિંહ સ્વરૂપસિંહ.
મીનાભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી સંગીતાબેન, માજી સરપંચ શ્રી મલાભાઈ, પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, એસએમસીના અધ્યક્ષ શ્રી કિશોરસિંહ, ગામમાંથી પધારેલા આગેવાનો, યુવા મિત્રો, બહેનો, શાળાનો સ્ટાફગણ અને જેને હિન્દુસ્તાનનું સુકાન સંભાળવાનું છે એવા મારા નાના ભૂલકાઓ, આપ સૌ જાણો છો કે આપણે એક તો આપણો
હા, કમ્પ્લીટ.
ચૌહાણ આરોહીબેન વિપુલસિંહ વખતસિંહ. તાળીઓ પાડો. ચૌહાણ હેતાંશીબેન ઇન્દ્રજીતસિંહ ગજેન્દ્રસિંહ. રાઠવા સ્નેહલબેન સંજય.
જ્યારે આપણા સ્કૂલમાં સતત માર્ગદર્શન, પ્રેરણા આપનાર એવા શિક્ષણવિદ દિગ્વિજયસિંહજી, જિલ્લા પંચાયતના વેપાર કરવા માટે અહીંયા આવ્યા હતા. વેપારમાં અને વેપારમાં આપણા દેશના રાજાઓ મહારાજાઓને ગોંડલમાં લાવ્યા અને પોતે સત્તા સ્થાપી દીધી. સત્તા સ્થાપ્યા પછી આપણા દેશમાં એ લોકોએ રાજ કર્યું અને આપણને ગુલામ બનાવીને એક નાના સરખા કામો આપણી પાસે કરાવ્યા. આપણી કોઈ પણ ચળવળ ચલાવીએ ત્યારે એ આપણને ફાંસીને મોચડે ચડાવી દેતા, જેલમાં પૂરી દેતા, કાળા પાણીમાં ધકેલી દેતા. એમને સામો આપણેથી એક શબ્દ પણ બોલાતો નહોતો. ત્યારે આપણા દેશના મહાન સપૂતો જાગ્યા અને ચળવળો ચલાવી કે ગમે તે રીતે આપણા દેશમાંથી અંગ્રેજોને હાંકી કાઢવા પડશે. જો ન હાંકીશું તો આપણું અસ્તિત્વ નહીં રહે. આ સમજીને ઘણા બધા લાખો સપૂતોએ બલિદાન આપી દીધું અને આપણા દેશને સ્વતંત્ર બનાવીને એટલું નહીં પણ આ દિવસે 26મી જાન્યુઆરી 1950ના દિને આપણને પ્રજાસત્તાક રાષ્ટ્ર પણ બનાવી દીધું. ત્યારે આપણા આ બંધારણના ઘડવૈયા આવ્યા તો જ્યારે પણ આપણે એક થવાનું થાય ત્યારે ઊંચ નીચ વચ્ચે ન લાવશો. આપણે હિન્દુ છીએ, હિન્દુ માનીને બીજા ધર્મના લોકો આપણને કદાચ કરતા હોય તો આપણે એક થાવ. એક થશું તો જ આપણો ધર્મ ટકી જશે. એટલે વધારે ના કહેતા.
દેશની અંદર જે યુવાધન છે એ યુવાધન એક નેગેટિવ, હું એમ કહું છું નેગેટિવમાં ધકેલાઈ રહ્યું છે. આપ સૌ જાણી ગયા છે કે મોબાઈલનો ઉપયોગ સૌથી વધારે આ નેગેટિવ તરીકે થઈ રહ્યો છે. મોબાઈલનો ઉપયોગ ખૂબ ખરાબ રીતે થઈ છે. મારા બાળકોને હું ખાસ વિનંતી કરીને કહું છું, આ બાજુ ની અંદર 16 વર્ષથી નાનો બાળક હોય ને એને મોબાઈલ યુઝ કરવાનો કે SMS કરવાનો એને કડક કાયદો આવ્યો છે. આપણા દેશમાં નથી, આવવાનો છે. ત્યારે આપને સૌને એક વાત કહું છું કે આપણે અહીંયા ભારત દેશની અંદર 86% બાળકો, 86% બાળકો એવા છે, ના સોરી 64% લોકો એવા છે, 64% લોકો એવા છે કે ફક્ત મોબાઈલના વળગણમાં જ ટાઈમ પસાર કરે છે. આ ખતરનાકમાં ખતરનાક વાયરસ છે. તમે એમ જાણતા છે કે મારું નાનું બાળક છે, એટલે નાનું બાળક હોવાને કારણે રડતું છે, રડે છે, લાવો મોબાઈલ ચાલુ કરીને ફોન કરી આલું અને પછી લાવો એ સોનું રહેશે. આ ખરાબમાં ખરાબ વસ્તુ છે. સમજવું હોય તો સમજી લેજો. 10 વર્ષ પછી મને યાદ કરશો કે મારું બાળક આ કઈ રીતે. તમે જે આટલા બધા આવ્યા છે, મારી તમારે સરાહના કરવી પડે છે કે આ શાળાની અંદર આટલી બધી શાન છે અને તમે આટલા બધા અહીં આવ્યા, કેમ આવ્યા? અમારી શાળા છે, અમારો પ્રોગ્રામ છે અને અમે આમંત્રણ આપ્યું છે, અમે આવ્યા છો. આજે શાન ગાન આનથી આપણે આજે પ્રોગ્રામ ઉજવી રહ્યા છે. તમારો ઘણો ઘણો મારે આભાર માનવો જોઈએ. અને છેલ્લે બધા ખોટું નહીં લાગે, પણ જ્યારે સાચું લાગે તેને નહીં લાગે તો નહીં.
જે બાળકોએ ભાગ લીધો છે એ બધા બાળકો તૈયાર થવા જાય અને બીજાને બધા બેસી જાય.
મંગલ ઉત્સવ આજે અનેરો, મોતી થકી હું વધાવું.
ફટાફટ સફાઈ કર નાખો. તેરી ઝલક સરફી શ્રીવલ્લી મધર પરફી, તેરી ઝલક સરફી શ્રીવલ્લી મેના મધર પરફી તેરી.
બસ પતી ગયું. સફાઈ તો હરખી આવડતી નહીં, કેવું ગાત ગાઈ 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 એક સાથ બોલતે સફાઈ કર નવરીનો. આ સફાઈ અસલ કરીને દર્દીઓ ગોતો, દર્દીઓ પાછા કર કિલો.
ડોક્ટર સાહેબ, મારો પગાર.
સફાઈ કરે ને દર્દી ગોતો ને તો પગાર વધારે. કઈ થયો તમને પગાર વધારે? ડોક્ટર ભેજેવાળા.
હા, ડોક્ટર ભેજેવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયા.
સાહેબ, મને દબાવે ને ત્યારે દુખે છે. અહીં દબાવે ત્યારે દુખે છે? હા હા. બીજા શરીરમાં કઈ? ના ના. બીજે નથી દુખતું? ના. તો શું કામ દબાવે છે? કઈ દબાવે તો દુખે જ ને. કઈ નહીં દબાવતો હવે, આજથી દુખશે નહીં તમને. ઓ પૈસા આપતો જા. તમે કશું દવા કરી નહીં? આ કરી ને તમને. હવે દબાવતો નહીં, નહીં દુખે. આવા નવા કેટલા છે બુદ્ધિ વગરના.
મને જોઈએ છે દવા બરાબર.
ડોક્ટર ભેજાવાળા.
ડોક્ટર ભેજેવાલા. ડોક્ટર સાહેબ, બીજા દર્દી આયા.
મોકલો.
એને દવા કરતી લાગે.
મોટર કારમાં બેસે ત્યારે ઉલટી થાય છે. મોટર કારમાં બેસે ત્યારે ઉલટી થાય. બીજે કાંઈ? ના. બાઇકમાં? ના. બસમાં? ના. તો શું કામ મોટર કારમાં બસ બેસે છે? સરકારે આવડી મોટી બસ કાઢી છે તો એમાં નથી બેસાતું? આજથી બેસતો નહીં. સરકારે આવડી મોટી બસ ખોલી છે, એમાં બેસજે. હવે તને ઉલટી થાય નહીં. ઓય, મારા નોકરે કમ્પાઉન્ડ મફતમાં દવા મળે છે એવું તો નથી લખ્યું ને બહાર? તમે તો દવા આપી ને કે ને હવે તું કારમાં બેસતો નહીં, તને ઉલટી થશે નહીં. આવા નવા કેટલા બુદ્ધિ વગરના છે આ ગામમાં, એ નહીં ખબર પડતી. ડોક્ટર ભેજેલા વાળા.
ડોક્ટર ભેજેવાલા. ડોક્ટર સાહેબ, દર્દી
મોકલો.
ખાટું ખાવ તો ખંજવાળ આવે.
ખાટું ખાવ તો ખંજવાળ આવે, બીજું ખાવ તો
નથી આવતી.
તે શું કામ ખાટું ખાય છે? તીખું ખાઓ, મીઠાઈ ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ, જલેબી ખાઓ. શું કામ ખાટું ખાવ છો? આજથી ખાટું ખાતા નહીં, તમને ખંજવાળ આવે નહીં. ઓય, પૈસા તે આપ.
દવા તો આપી ને.
કઈ આ દવા કરીને હવેથી ખાટું ખાતો નહીં. આ કેટલા?
200.
200 વાળી સાયકલનું પંચર નથી થતું.
ડોક્ટર સાહેબ, તમે તો છેતરી જાવ છો.
કઈ તું નવરી સાનો માનો બેસ ને, પાછો કે પગાર વધારવાનો. ડોક્ટર ભેજેવાલા.
ડોક્ટર ભેજેવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયા.
મોકલો.
ડોક્ટર સાહેબ, ચકડોળમાં બેસે ત્યારે ચક્કર આવે છે.
ચકડોળમાં બેસે ત્યારે ચક્કર આવે? બીજે કઈ બેસે તો?
ના.
વાનમાં બેસે તો?
ના.
તો શું કામ ચકડોળમાં બેસે છે? તમારે હું ઢાંડા માટે ખોલે છે ચકડોળ? તું નાનો છોકરો છે? હવેથી બેસતો નહીં ચકડોળમાં તું.
હા.
એટલે તને ચક્કર આવશે નહીં.
હા.
હવે પૈસા તો આપતો જા.
તમે દવા કરી ને?
કઈ નહીં કરી. તો હવે તું ચકડોળમાં બેસતો નહીં. દર્દી ગોત્યા? તો શું કામે બેસી ગયો?
ના.
દર્દી ગોતો, દર્દી.
આયા આયા.
હા, ડોક્ટર ભેજેવાલા. ડોક્ટર સાહેબ, આજ તો પાંચ પાંચ દર્દી આયે.
મોકલો મોકલો. તમે તો મારી પાસેથી કંઈક દવા લઈ ગયા છો. તમે તમે ઓ દાદા, બેસો બેસો. એમ શું થયું છે?
મને સવારથી એવું થાય છે કે કોઈકને મારી મારીને પાડી દે.
તો શું કામ વિચારું છું? મારી મારીને પાડી નાખો.
आज की मेरी यह शायरी हिंदुस्तान की बहादुर बेटियों के लिए। उम्मीद करता हूँ आपको जरूर पसंद आएगी। जय हिंद। जब इस वतन पर कोई आँच आएगी तो भारत में नमक से बुलाएगी, तब हिंदुस्तान के हर घर से एक रानी लक्ष्मीबाई निकल कर आएगी। मैं भी सरहद पर जाऊंगी, सीने पर गोली खाऊंगी। लड़कियां कमजोर होती है, दुनिया वाले की हर गम हम मिटाऊंगी। हिंदुस्तान की बेटी हूँ मैं, दुश्मन की छाती पर तिरंगा लहराऊंगी। जय हिंद, जय भारत।
આભાર.
ધોરણ 1ની વિદ્યાર્થીની બધાની સામે બોલવાનું હિંમત જોઈએ. હા, એમના માટે ખૂબ ખૂબ તાળીઓ પાડીશું આપણે અને એમને મીનાભાઈ રાઠવા તરફથી 100 રૂપિયા ઇનામ મળે છે.
આભાર, ખૂબ ખૂબ.
विजेता रहूं हरदम।
ખબર બોલ્યો. લે પેલા ફોન, પેલા ફોન, પેલા ફોન વિડિયો ઉતાર.
जो इशारे कोयल बोले,
બોલો છે. બસ ચાલુ કર.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું. सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। सुनो गौर से।
હવે અમારા ગામમાં જે પ્રોગ્રામ પત્યો જબરજસ્ત આવ્યો. આપણા સાહેબ છે મિલિટરીવાળા, આપણે કાળુભાઈ છે, આ મીના સાહેબ અને કાળુ સાહેબ અને આ બધા આપણા સાહેબ છે અને બધાને સ્વાગત છે આપણા Ganesh Music બ્લોગમાં અમારા ગુંદી ગામમાં. તો સાહેબ, બે શબ્દ બોલો આપણા ગામ વિશે કંઈ આજના દિવસ માટે.
તમારા મિલિટરીનું કહો કે
હા હા, બસ એમનું તો હા જાગૃતિ.
આપણે જાગૃતિ લાવવી જોઈએ.
ચાલો છે, હિન્દીમાં બોલો સાહેબ તો ચાલશે.
હિન્દીમાં બોલો. बहुत बढ़िया प्रोग्राम हुआ,
बहुत बढ़िया।
और ऐसा प्रोग्राम जो है बार बार होना चाहिए।
बार बार होना चाहिए।
होना चाहिए,
हर प्रोग्राम, हर 15 अगस्त और स्कूल में
होना चाहिए
और सबको निमंत्रण करना चाहिए। गांव का जो मेन मेन आदमी है सबको। बहुत बढ़िया है, ठीक ठाक है ना, बढ़िया ठीक ठाक प्रोग्राम हुआ। बहुत खुशी हुई हम लोगों को जान करके।
નાના નાના બાળકોને પણ આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પ્રોત્સાહન મળે અને આવો કાર્યક્રમ વારંવાર થાય એવી સૌને શુભેચ્છા.
આજરોજ ગુંદી ગામ પ્રાથમિક શાળામાં સ્વતંત્ર દિવસ 76મો દિવસ ઉજવવામાં આવ્યો. એમે અમારા ગામ વતી હરેક સભ્ય અને તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને ગામના મહેમાનો આમંત્રિત પાઠ્યા અને ખૂબ ખૂબ કાર્યક્રમ ઉજવ્યો અને આનંદ મળ્યો અને નાટકો બાટકો સારા રીતે થયા. એવી રીતે આવતા વર્ષોમાં બી આવા પ્રોગ્રામ રહે, અમારી ખૂબ અભિનંદન.
Hello hello. લહેરાય છે તિરંગા, વંદે માતરમ, વંદે માતરમ. મને પણ થોડો ઘણો ગાવાનો મોકો મળ્યો. હે કાચી કેરીને અંગુર કાલા, હમે ગુજરાતી લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. હમુ લેરી લાલા, હમુ લેરી લાલા. તો મિત્રો, ભારત માતા કી જય.